રાજ્ય સરકાર દ્વારા પ્રી લઈને લાગુ કરવામાં આવેલા નિયમોને લઈને સુરતમાં વિરોધ પંદર વર્ષનો ભાડા કરાર રાજ્ય સરકારે કમ્પલસરી કર્યો છે જે ખૂબ જ મુશ્કેલ હોવાનો સ્કૂલ સંચાલકો કહી રહ્યા છે બીયુ સર્ટિફિકેટની જગ્યા પર સ્ટેબિલિટી રિપોર્ટને લઈ પ્રી મંજૂરી આપવાની માંગ કરાઈ રહી છે રાજ્ય સરકાર ફ્રી સ્કૂલ સંચાલકોને સાથે રાખીને નિયમો ઘરે મહિલાઓ બેરોજગાર થશે સુરતમાં અંદાજિત પાંચ લાખ જેટલી મહિલાઓને રોજગારી આ પ્રિસ્કૂલ થી મળી રહી છે પંદર વર્ષથી પ્રી નર્સરી ચલાવું છું અને મારા હસબન્ડ એક્ટર થઈ ગયા એને પણ પંદર વર્ષ છે એટલે મારું કહેવાનું એમ છે કે પંદર વર્ષથી જે હું નર્સરી ચલાવું છું એમાં મારા છોકરાઓનું એક ડોક્ટરનું ભણે છે કે એન્જિનિયરિંગનું ભણે છે બરાબર તો મારી જેવી એવી કેટલી મહિલાઓ છે હશે ગુજરાતની અંદર કે જે પોતે વિધવા હશે કે જેમના હસબન્ડ નહીં હોય અથવા તો કોઈ ડિવોર્સ થઈ ગયેલા હોય તેવી કેટલી બધી મહિલાઓ આની અંદર સરકાર શ્રીસો ને પચાસ રૂપિયા આપે છે કે વિધવા મહિલાઓ રૂપિયા દર મહિને તો એ જોર નથી બારસો પચાસ રૂપિયા અત્યારે સ્વનિર્ભર જે છે તો એમાં થોડુંક સરકાર ટેકો આપે એવી મારી થોડીક વિનંતી અનિજ સિંહ છે તમારી આજે અમારી સરકારશ્રીની તરફ જે ન્યુ એજ્યુકેશન પોલિસીના ના કંઈક કઈક કોને ચાર મુદ્દા જે છે જે ખૂબ જ અકરા છે અને કદાચ અમારાથી અશક્ય છે એને પાડવા એને માટે અમે સરકારશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે અમે ઘણી બધી વખત રજૂઆત કરી છે સુરતના લોકલ લેવલ પર અલગ અલગ સિટીના લેવલ પર પણ અને વિધાનસભા જઈને સરકારશ્રી ના દરવાજા પણ ખટખટાવ્યા છે જેવા કે કુબેર કુબેર દિનદોલ સર જે પાંચેડિયા સર છે તે ભાનુબેન છે તે ઘણા બધા અધિકારીઓને અમે પોતે જાતે જઈને મળી આવ્યા છે તકલીફો જે ન્યુ એજ્યુકેશન પોલિસી બે હાજર વીસ ને અંતર્ગત જે પડી રહી છે તેમાં સૌથી પહેલો સડક તો મુદ્દો અમારી માટે છે બિઝનેસ બિલ્ડિંગ યુઝર સર્ટિફિકેટ દેટ ઇઝ બીયુ સર્ટિફિકેટ યુ સર્ટિફિકેટ જેવું કે તમે નેવું ટકા સ્કૂલો આજે જે સ્ત્રીઓ દ્વારા ચાલે છે અને બારાથી ચાલતી સ્કૂલો છે તેમાં બિલ્ડિંગ યુઝેર સર્ટિફિકેટ મેળવવું અશક્ય છે એને માટે પડે છે અમે એવું કહેવા માંગીએ છીએ સરકારને કે બિલ્ડિંગ સર્ટિફિકેટ સર્ટિફિકેટની જગ્યાએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટને જો સ્વીકારવામાં આવે તો અમારી માટે ખૂબ જ રાહત થઈ છે ગર જે આજે જે સુરતના રિપ્રેઝન્ટેટિવ છે પણ ઓન બિહાફ ઓફ ધ ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રીસ્કૂલ બધા આખું ગુજરાત થઈને સરકારની સામે જઈશું અને એની સામે અમે રજૂ કરીશું

Okay. you.